Good morning. તમારો પ્રશ્ન સાથે બીજી ઘણી બધી ઇન્ફોર્મેશન આપી છે. પહેલા તમારો પ્રશ્ન સામાન્ય છે, પૂછી નાખો, પછી વધારે ઇન્ફોર્મેશન આપું.
હા, મારે પૂછવાનું એટલું જ છે કે મારા નોંધમાં બધા ફેરફાર છે.
હમ
આગળ અમારા નંબર બદલાઈ ગયેલા હતા, ઉલટ સુલટ થઈ ગયેલા હતા, તે સરખા કર્યા, ફક્ત નામ સરખા આવ્યા પણ નોંધ નંબરમાં ફેરફાર નહીં સુધાર્યો.
હા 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 હમ બરોબર છે.
એટલા માટે મામલતદારમાં અરજી કરી, પણ મામલતદારનો એવો જવાબ આવે કે આ કાર્ય કરવા માટે અમે અસમર્થ છીએ.
એની આગળ માહિતી આપી દો, ઉભા રહી જાઓ ઘડીક વાર, પછી આગળ વધજો.
શું કેવું?
મામલતદાર સાહેબે કોઈ પણ નોંધ ના મંજૂર કરી હોય, ચાહે મંજૂર કરી હોય, એના માટે અપીલ પ્રાંતમાં કરવી પડે.
હા
પણ મામલતદાર સાહેબે જો નોંધને રદ કરી હોય તો તમે પુનઃ ન્યાય અરજી કરી શકો.
હા
આ બાબત મેં હમણાં જ કીધેલું કે ભાઈ ખેડૂતો આ બાબતે દરેક જગ્યાએ રજૂઆત કરે, એક જગ્યાએ આવેદનપત્ર પણ અપાયેલા, એની ખાસ જરૂર છે. કારણ કે મામલતદાર સાહેબ નોંધને રદ કરે એ સારું, નોંધ ના મંજૂર કરે એ નહીં સારું. એના માટે તમારે પ્રાંતમાં જવું પડે. હવે પૂછો કે પ્રાંતમાં અરજી કરવા માટે કેટલાની ટિકિટ લગાડવી પડે એમ પૂછતા હતા ને તમે?
હા, એવું પૂછતો હતો.
પ્રાંતમાં અરજી કરવા માટે આની જેમ જ ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ લગાડવી, પણ પ્રાંતમાં જો અન્ય અરજીઓ હોય, ડાયરેક્ટ અરજીઓ કરતા હો, દાખલા તરીકે લેન્ડ ગ્રેબિંગની અરજી કરતા હોય, હું ના ના કરવાનું શીખવાડું છું, પણ કોઈ કરતા હોય, અથવા તો ખેડૂત ખાતેદાર માટેની અરજી કરતા હોય, આવું કોઈ પણ અરજી કરતા હોય તો બે હજાર રૂપિયાનો ચાર્જ છે.
હા હા હા
પણ તમે અપીલ અરજી કરતા હો, નીચે કેસ ચાલી ગયો એના સંદર્ભમાં, તો ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ છે. જેમ કે નોંધ નામંજૂર થઈ હોય, નોંધ છે એની પ્રમાણિત થઈ હોય અને રિવિઝન કરાવવાની હોય, આવું કશું હોય તો. સમજાય ગઈ માહિતી?
હા
તમારો જવાબ ત્રણ રૂપિયાનો છે. ઓનલાઈન નવી અરજી કરવા વાળાને બે હજાર રૂપિયા છે.
એટલે
હા,
હા, આમ તો ત્રણ રૂપિયાની ટિકિટ લગાવવાની ને?
ખાલી ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ લગાડવાની. હા,
હા, એ તો બરાબર છે.
ભલે ભાઈ, ઓડી મારા બધી ચેનલ જોજો એટલે જાતે કામ કરતા થઈ જશો.
હા, એટલે હવે હા, એટલા માટે જ આ રીતનું ચાલુ કર્યું છે ને એવું.
હા, જોઈને જ ચાલુ કર્યું.
હા,
અચ્છા અચ્છા, એની પહેલા કરતા હતા ક્યારે કે ક્યારે જાતે કામ નથી કર્યા?
આગળ થોડું થોડું કરતો પણ એટલે ગૂંચવાડો થયા કરતો, એટલે બધાને ઘણું પૂછવું પડતું, પણ આ તમારા ઓડિયો વિડીયો પરથી ઘણું બધું શીખવાનું મળ્યું.
હમ વાહ સરસ. તો બીજા કોકને માહિતી આપજો એટલે બીજા જાતે કામ કરતા થઈ જાય. હા
હા, ચોક્કસ ચોક્કસ સાહેબ.
હા, ભલે આવજો ભાઈ. હા ખેડૂત મિત્રો, તમે જાતે કામ કરતા થયા તો તમારી ફરજ બને કે તમે કોઈક બીજાને કહો, ન ખબર પડે તો એને ખાલી એટલું જ કહો કે યુટ્યુબમાં જઈને ખાલી રમણીકભાઈ કોટડીયા લખ એટલે તને આવી માહિતી મળી જશે, એટલે એને મુશ્કેલી નહીં પડે. નહીંતર છે ને હારું મુર્ગા થવા જેવું થાય. સમજ્યા? અત્યારે થયું છે કે હું બહુ સમજ્યો જેવી વાત કરું છું. કોલેજમાં જેને મુર્ગા થતા જોયા છે ને, કોલેજમાં જેને મુર્ગા થતા જોયા છે, આજે એની મિનિસ્ટર થતા જોઈ છે. બોલો, આ આપણી વિડંબના કહેવાય.